તો આજથી આશો નવરાત્રિનો પાવન પ્રારંભ થતા માતા આદ્ય શક્તિના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. સુરતના પૌરાણિક અંબાજી મંદિરે ખાસ આયોજનો સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું છે. મા અંબાના અલૌકિક શણગારથી ભક્તો ભાવ વિભોર બની ઉઠ્યા હતા. “બોલ માડી અંબે, જય જય અંબેના ગૂંજતા નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ શ્રીફળ, ચુંદડી અને પ્રસાદ અર્પણ કરીને ધન્યતા અનુભવી હતી.
શક્તિ ઉપાસનાના પવિત્ર પર્વ આસો નવરાત્રિનો એટલે શરદીય નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. આ વર્ષે 22મી સપ્ટેમ્બર આજથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. જો કે આ વર્ષે 9ને બદલે 10 નોરતા છે. ત્રીજા નોરતે વૃદ્ધિ તિથિ હોવાથી 24 અને 25 બંને તારીખે ત્રીજું નોરતું છે. નવરાત્રિના પહેલા દિવસનું ખૂબ જ વિશેષ મહત્વ રહેલું છે. પહેલા દિવસે ઘટ સ્થાપનની વિધિ કરવામાં આવે છે. નોરતાને 9 દિવસ સુધીના દિવ્ય અનુષ્ઠાન માનવામાં આવે છે અને આ અનુષ્ઠાન માટે ઘટ એટલે કે કળશની સ્થાપના કરવામાં આવે છે, જેને શાંતિ કળશ પણ કહેવામાં આવે છે. ઘટ સ્થાપના બાદ જ દુર્ગા પૂજા અનુષ્ઠાનનો પ્રારંભ થઈ શકે છે. આમ નવરાત્રિમાં ઘટ સ્થાપનાનું વિશેષ મહત્વ હોવાથી શુભ મુહૂર્ત જોઈને જ ઘટ સ્થાપના કરવામાં આવે છે. આજથી આશ્વિન માસની પવિત્ર નવરાત્રિનો પ્રારંભ થતાં જ શહેરના માતાજીના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. ખાસ કરીને સુરતના પૌરાણિક અંબાજી મંદિરે સવારથી જ ભારે ઉમંગ જોવા મળ્યો હતો. માતાજીનો અલૌકિક શણગાર જોવા માટે તેમજ આરતી ભજનનો આનંદ માણવા માટે ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મા અંબાના ચરણોમાં શ્રદ્ધાળુઓએ શ્રીફળ, ચુંદડી અને પ્રસાદ અર્પણ કરી માતાજીના આશીર્વાદની પ્રાપ્તિ કરી હતી. મંદિરમાં “બોલ માડી અંબે, જય જય અંબેના ગૂંજતા જયઘોષથી આખું પરિસર ભક્તિમય બની ગયું હતું. સુરત મહાનગરપાલિકા તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિર પરિસરમાં સ્વચ્છતા જાળવવા સાથે ભક્તોને આરામથી દર્શન થાય તે માટે વધારાના દરવાજા, પાણીની સુવિધા અને સુરક્ષા દળોની તૈનાતી કરવામાં આવી છે. નવરાત્રિના 9 દિવસ સુધી દરરોજ વિશેષ આરતી, માતાજીનો શણગાર, ભજન કીર્તન તેમજ સાંજના સમયગાળા દરમિયાન ગરબા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવતા ભક્તોએ ધાર્મિક ઉત્સાહ સાથે માતાજીના દર્શન કરીને કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થનાઓ કરી હતી. શ્રદ્ધાળુઓ માટે સવારે 5 વાગ્યાથી જ દર્શન શરૂ થઈ ચૂક્યા છે અને રાત્રે 11 વાગ્યા સુધી દર્શન માટે મંદિર ખુલ્લું રહેશે. પોલીસ વિભાગ અને વોલેન્ટિયર્સના સહયોગથી ટ્રાફિક નિયંત્રણ અને પાર્કિંગ માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં સુરત શહેર ભક્તિ અને આનંદના રંગમાં રંગાઈ ગયું છે.
પહેલા navratr એ ભક્તોને રેલિંગ લગાવવામાં આવી છે, પાણીની સગવડ કરવામાં આવી છે, તેમજ પ્રસાદ કોઈ બી એ લોકોને ધક્કાધુક્કી નહીં હોય એ માટે બધા ભક્તોની સગવડ કર્યા. અમારા સ્વયંસેવકો બધા જ ધ્યાન આપે છે. અમે પાર્કિંગની પણ સગવડ કરી છે કે ઉંમરલાયક વડીલો, સિનિયર સિટીઝન હોય એ ચાલી નહીં શકે એટલે અમે ભાડે રાખીને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જેટલી બનતી હોય એટલી અમે પાર્ક ભક્તોને માટે આગ્રહથી અમે કરીએ છીએ કે એને સુવિધા મળે ને હજારો ભક્તો લાખોની જગ્યામાં આવે, હજારો આવે, મા એમને આશીર્વાદ આપે ને ખૂબ ધન્યવાદ લઈ બને, એ લોકોનું આરોગ્ય સારું રહે અને આશીર્વાદ લઈને જાય.
નવરાત્રિના પ્રારંભ સાથે જ સુરત શહેરમાં ભક્તિભાવનો માહોલ છવાઈ ગયો છે. 9 દિવસ સુધી આરતી, ગરબા અને ભજન કાર્યક્રમો સાથે માતાજીના મંદિરોમાં ઉજવણી ચાલુ રહેશે, જ્યારે ભક્તોમાં મા અંબાના આશીર્વાદથી કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરશે.